ગોકુળમાં આવીને જોયું તો એ જ હાલતમાં યશોદા એક થાંભલીનો ટેકો લઈને બેઠા છે ને બેઠા બેઠા રડી રહ્યા છે. રાધા રડે છે, ગોપીઓ રડે છે. એક પણ ગોપી યશોદાને એકલી મૂકી અને ઘરે નથી ગયા. એ નંદબાબા ગયા છે, Krishna ગયો, દાઉજી ગયા, યશોદા એકલા છે, ગોપીઓની સાથે રહ્યા છે. બોલો, નંદબાબા આવીને દેવ યશોદાને સમજાવે છે કે હે યશોદા, જેને આપણે આપણો દીકરો માનતા હતા એ તો સાચો વાસુદેવને દેવકીનો દીકરો હતો. એ કે અરે આપણે તો એને ખાલી પાલન કર્યું, ઉછેર કર્યો, બાકી જન્મ તો એ વાસુદેવ અને દેવકીએ એ Krishna ને આપ્યો છે. એ કે યશોદા રડી રહ્યા છે, ગોવાળિયા, ગોપીઓ, ગાયો, રાધા બધાએ રડે છે. એટલા બધા રડ્યા છે. ભાગવતમાં આગળ કથા આવશે કે એક પાણીનો આખો રેલો નીકળ્યો છે, રેલો આસુડાની નદી નીકળી છે. એ કહે એટલા એ રડ્યા છે. યશોદા તો બસ એમ કહે, મારો Krishna ક્યાં, મારો Krishna ક્યાં, Krishna Krishna, બસ મુખથી એક જ નામ છે, બીજું કોઈ નામ નથી. Krishna Krishna કરતા રહે છે. નંદ બાબા ગોપીઓ ખૂબ સમજાવે, યશોદા અરે કનૈયો આપણો દીકરો નતો, એ તો જ્યાં સુધી આપણો ઋણ હતો ને ત્યાં સુધી આપણે સાથે રહ્યો, હવે તો એ મથુરાનો રાજા બનશે. એ કહે અરે એ તો મથુરાનો રાજા છે, એ કહે રાજા બનશે. એ કહે પણ બસ મા યશોદાને તો પ્રેમ, દીકરાનો જે પ્રેમ હતો, ભાવ હતો, એના કારણે યશોદા રડી રહ્યા છે. જેને કે મૃત્યુ દેહ પડ્યો હોય, અરે જીવ વગરનો કોઈ શરીર પડ્યું હોય એમ યશોદા પડી રહ્યા છે. અને હવે તો રાધા એ યશોદાની સેવા કરે છે. રાધા ત્યાં રહી ગયા છે યશોદાની સેવા કરવા. કેમ? કૃષ્ણે જાતા જાતા કીધું હતું કે હે રાધા, હું મારી આ કાંબળી અને બાંસુરી તને આપીને જાઉં છું, એમ મારી મા યશોદા પણ હું તને આપીને જાઉં છું, તું એની સેવા કરજે. એ કે રાધા હવે તો યશોદાની સેવા કરે. યશોદા જાણે ઉંમરમાં એકદમ અચાનક જાણે કેમ પચાસ વર્ષ નીકળી ગયા હોય, અરે યુવાનમાંથી જાણે એકદમ અચાનક કેમ ઘેઢા થઈ ગયા હોય એવું લાગે છે. બાપ ગમે એટલો યુવાન લાગતો હોય પણ દીકરીની વિદાય થાય ને એટલે એકદમ ઘેઢો થઈ જાય. દીકરીની વિદાય થાય એટલે જાણે કેમ ઘેઢો થઈ ગયો હોય. આ બાજુ બસ ગોપીઓ, ગાયો, યશોદા, રાધા બધા Krishna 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 કરે છે. બસ હવે તો Krishna ના વિરહમાં રહેવાનું છે, Krishna વગર રહેવાનું છે.